Audio Jungle.
જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. પાટણ લોકસભા બેઠકના ઉમેદવાર ભરતસિંહ ડાભીનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે પાટણ બેઠકના ઉમેદવાર ભરતસિંહ ડાભી અને બનાસકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીના સમર્થનમાં દેશના પ્રધાનમંત્રી ડીસા ખાતે સભા સંબોધશે, ત્યારે પાટણ લોકસભામાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આજે પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોરે જણાવ્યું હતું કે આવતીકાલે જ્યારે પ્રધાનમંત્રીની જાહેર સભા થવાની છે, ત્યારે પાટણ લોકસભામાં ચૂંટણીલક્ષી તમામ બાબતોની તૈયારી થઈ ચૂકી છે. બૂથ લેવલથી તમામ ગામડાઓ સુધી ભારત સરકારની સ્તર યોજના તેમજ ગુજરાત સરકારની લોક કલ્યાણની કામગીરી ઉમેદવાર ભરતસિંહ ડાભી લોકોને જણાવી પ્રચાર કરી રહ્યા છે. લોકોએ પણ તેમને આવકાર આપ્યો છે. પ્રેસ કોન્ફરન્સમાં ભાજપ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોરે કોંગ્રેસ પરના ચાબખા લગાવતા જણાવ્યું હતું કે કોંગ્રેસના સલાહકાર સામ પિત્રોડાએ થોડા સમય પહેલા કહ્યું હતું કે આપણા દેશના મધ્યમ વર્ગના જે કઠોર પરિશ્રમ કરીને કમાઈ છે તેના પર વધુ ટેક્સ લગાવવા જોઈએ, એટલે કોંગ્રેસની વિચારધારા ગરીબ વિરોધી છે. તે સત્તા પર આવશે તો લોકોને માતા પિતા તરફથી મળેલી સંપત્તિમાં ટેક્સ લગાવાશે. સ્પીચ નંદાજી ઠાકોર, ઉપાધ્યક્ષ ભાજપ. આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર, મીડિયા સેલ જિલ્લા પ્રભારી લક્ષ્મણસિંહ, લોકસભા ઇન્ચાર્જ જયેશભાઈ દરજી, સહ ઇન્ચાર્જ ગોવિંદભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. Rajeshbhai D Patel, Patan news twenty four.
આવતીકાલે ગુજરાતના સ્થાપના દિને બપોરે એક કલાકે ડીસા ખાતે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પધારી રહ્યા છે, ત્યારે આવો સૌ સાથે મળીને મોદી સાહેબના ચારસો પાર સંકલ્પને સાકાર કરીએ.
તમારી પાસેથી કોંગ્રેસના પંજા દ્વારા છીનવી લેશે. આ માટેનું એમણે નિવેદન કર્યું હતું. કોંગ્રેસનો મંત્ર છે કે તમારી પાસેથી છીનવી લેશે, તમને લૂંટશે. કોંગ્રેસનો મંત્ર છે જીવન સાથે પણ જીવન પછી પણ, જ્યાં સુધી તમે જીવતા રહો ત્યાં સુધી કોંગ્રેસ તમને વધુ ટેક્સથી મારશે. આ વારસાગત કર તમારા ઉપર બોજ પડશે, જ્યારે તમે લાંબા સમય સુધી બચી નહીં શકો. જેઓ આખી કોંગ્રેસ પાર્ટીને પૈતૃક સંપત્તિ માનતા હતા અને તેને પોતાના સંતાનોને આપતા હતા, તેઓ નથી ઈચ્છતા કે સામાન્ય ભારતીયો તેમના બાળકોને આ સંપત્તિ આપે. મિત્રો, આપણો દેશ મિત્રો સંસ્કારો અને સંસ્કૃતિ દ્વારા ઉપભોક્તાવાદી દેશ નથી. અમે સાચવવામાં માનીએ છીએ, અમે વધારામાં માનીએ છીએ, અમે સાચવવામાં માનીએ છીએ. આજે જો આપણી પ્રકૃતિ બચી છે તો તે આપણા સંસ્કરણોના કારણે ટકી રહી છે. જો ઘરમાં વૃદ્ધ માતા પિતા અને દાદા દાદી હોય તો અમે તેનાથી સંભાળ લઈશું. તે વિચારે છે કે જ્યારે તેની પોત્રીના લગ્ન થશે ત્યારે તે તેના સંસ્કાર આપશે, જ્યારે તેના પૌત્રના લગ્ન થશે ત્યારે તેને તે સંસ્કાર આપશે. આ આપણા દેશના લોકોનો સ્વભાવ છે. તે ગર્વથી જીવન જીવવામાં માને છે. આ કોંગ્રેસ પાર્ટી ભારતના મૂળભૂત સ્વભાવ સ્વભાવ પર આકરા પ્રહારો કરવા જઈ રહી છે મિત્રો. સાથે સાથે મિત્રો, અર્બન નક્સલ કોંગ્રેસે હાલના કોંગ્રેસી નેતાઓના માનસ પર કબજો કરી લીધો છે. તેમને લાગ્યું કે અમેરિકાને પણ ખુશ કરવા માટે કંઈક કહેવું જોઈએ, પરંતુ તેઓ તમારી સંપત્તિ લૂંટવા માંગે છે. તેઓ આજે તમારા બાળકોને તેમના અધિકારો છીનવી લેવા માંગે છે. દેશમાં જેટલા વર્ષો કોંગ્રેસની સરકાર હતી તેટલા વર્ષો પ્રજાના હકના પૈસાની લૂંટ થતી હતી, પરંતુ ભાજપની સરકાર આવ્યા પછી જે પૈસા તમારા હકના હતા તે પૈસા પ્રજા ઉપર ખર્ચવામાં આવી રહ્યા છે. મિત્રો, ટૂંકમાં કોંગ્રેસના મલિન ઈરાદાઓ પ્રાઇવેટ સંપત્તિને હડપ કરીને સરકારી સંપત્તિ બનાવવાનો છે. ભૂતકાળમાં કોંગ્રેસના ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી મનમોહનસિંહ કહી ચૂકેલા છે કે સરકારી સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર ચોક્કસ લઘુમતી કોમનો છે. ધર્મના આધારે અનામત કોંગ્રેસનો ખતરનાક ઈરાદો પણ બહાર આવ્યો છે. બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે ભારતમાં ધર્મના આધારે કોઈ અનામત નહીં હોય. અનામત હશે તો દલિતો અને આદિવાસીઓના નામે હશે, પરંતુ વોટ બેંકની ભૂખી કોંગ્રેસે આ મહાપુરુષોની પરવા કરી નથી. બાબા સાહેબ આંબેડકરના વાતની પરવા કરી ન હતી અને કોંગ્રેસે ઘણા સમય પહેલા આંધ્રપ્રદેશની અંદર ધર્મના આધારે અનામત આપવાનો પ્રયાસ કર્યો હતો. સાથે સાથે મિત્રો, આ લોકોએ ધર્મના આધારે પચાસ ટકા આરક્ષણની વાત કરી હતી અને એમ પણ કહ્યું હતું કે એસસી, એસટી અને ઓબીસી માટે કોટામાંથી અમુક લોકોને ધર્મના આધારે અનામત આપવી જોઈએ. કોંગ્રેસે બે હજાર નવમાં પણ આવો જ ઈરાદો વ્યક્ત કર્યો હતો. બે હજાર ચૌદની અંદર કોંગ્રેસમાં મેનિફેસ્ટોમાં પણ કહેવામાં આવ્યું હતું કે અમે તેને છોડીશું નહીં. જ્યારે ભાજપની સરકાર આવી ત્યારે અમે કોંગ્રેસના નિર્ણયને જડમૂળથી ઉખાડીને દલિત અને પછાત વર્ગને તેમના હક મળી રહે એવા પ્રયત્નો કર્યા. કર્ણાટક રોજગાર શૈક્ષણિક સંસ્થામાં અનામત માટે અનામત માટે ઓબીસીની યાદીમાં મુસ્લિમોનો સમાવેશ મિત્રો કર્યો હતો. National Commissioner for Backward Classes N C B C એ બુધવારે કર્ણાટક સરકારના ડેટાને ટોકીને પુષ્ટિ કરી કે કર્ણાટકના મુસ્લિમોની તમામ જાતિઓ અને સમુદાયો રાજ્ય સરકાર હેઠળની નોકરી અને શૈક્ષણિક સંસ્થાઓમાં અનામત આપવા માટે અન્ય પછાત વર્ગોની યાદી સાથે સામેલ કરવામાં આવ્યા છે. બંધારણની અવગણના કરીને ધર્મ આધારિત અનામત પાછલા બારણેથી લાગુ કરી દીધી અને ઓબીસી સમાજના હકને છીનવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આમ મિત્રો, કોંગ્રેસ દ્વારા જેની જે નીતિ હતી એ ખુલ્લી પડવામાં આવી છે અને આજે એના ખતરનાક ઈરાદો બહાર પડી રહ્યા છે. ત્યારે આજના તબક્કે આ પત્રકાર મિત્રોને વિનંતી કરું છું કે ખરેખર સાચી હકીકત લોકો સમક્ષ આવે એ માટે આપના માધ્યમથી પ્રયત્નો થાય એવી અપેક્ષા રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય.